ઈ માણસને સંબંધ સાચો કહેવાય.
વાહ વાહ
વાહ.
અને હગા હોવા છતાંય સંબંધ નો સાચવે ને એને સંબંધ નો કહેવાય.
હમ
એને પછી મારે કઈ બોલવું નથી.
એને પછી
પછી પછી પછવાડું, પછી પછી પછવાડું, હલકા ફુલકા.
મારા મતે તો છે ને પૈસા કરતા વધારે મહત્વ સંબંધને આપવાનું.
સૌથી અનુભવ સારામાં સારો હોય તો એને છે ગામડાનો અનુભવ છે એકાદો સારો.
ઈ કે મેં કીધું અહીંયા અહીંયા.
ઈ તમારા
હાલો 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 ભાઈ, બે શબ્દ માયક આપે કિનાલી.
તમે ઉભા રહ્યો. તમે જે અહીંયા બેઠા છો અને પૈસા કરતા વધારે સંબંધ લાગણીનો તમે શું કહેવા માંગશો?
શું કહેવા માંગશો જરાક બોલ.
થોડોક અવાજ લાઉડ રાખજો.
લઈ જાઓ ને હવે આમ.
અરે मैं क्या बताऊं, मैं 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 क्या बताऊं।
હાલો ભાઈ, એનો પેન્ડિંગ માં રહેવા ગયો હવે.
ને એમ નહીં.
એમ ને એ ભાઈ
પેન્ડિંગ કાંઈ નહીં હો, કોઈ ઓછી
હાલો ભાઈ, બે શબ્દ બોલી જાવ, ફૂલ નહીં તો ફૂલની પાખડી.
લાવ નજીક લઈ જાવ, અવાજ નહીં આવે.
આવે છે, ક્લોઝ કરી નાખ્યો.
છે ને આપ.
પૈસાનું મહત્વ વધારે આપો કે કાંઈ બીજી કાંઈ મારી પાસે વસ્તુ છે કે એને વધારે મહત્વ આપો તમે?
જેમ કે હિંમતભાઈ પથરા આવશે.
બોલો માન તમે કઈ.
પથારી કરીને ઉતારે. હવે તમે પથારી કરી એને આપશો કે
પૈસા પૈસા છે, પૈસા કરતા વધારે મહત્વ તું કોને આપે એમ?
એટલે સમજી લે
પૈસા ને આપ કે કોઈ સંબંધ છે કે કોઈ બીજી કોઈ બી વસ્તુ હોય એમ. કઈ રીતે?
હે જોરથી બોલો.
સંબંધ સંબંધ.
હા, આપો કંઈક ઈ આપો ને, કેમેરામાં
મારી પાસે પૈસા હોય ને તો હું પેલા બર્ગર લઈ આવે ને પછી એને મહત્વ આપું.
આનું તો કઈક અલગ જ છે ફટાકી. એટલે ભાઈ અહીંથી જવાબ આવી ગયો સંબંધ.
સંબંધ. હાલો ભાઈ, જવા દે ને, લાંબુ કરી મને.
Actually એનો અવાજ થોડોક લાઉડ આપણા ગ્રુપમાં મોસ્ટ ઓફલી બધા છે ને ગળા ફાટાફાટ છે અને એક જ શાંત માણસ છે, પણ એને શાંત રહેવા જો આપણે
લાઉડ થોડાક બીવે છે.
ટૂંક સમયમાં એ ફાટી જાય એનું ગળું.
એનો સમય આવશે ત્યારે આપણે બધા ચૂપ રહેવું, એને બોલવા આપણે બોલી રહી કાંઈ નહીં, સીધા સાંજ આવવા દઈએ ભોલું પાસે.
ત્યારે હિંમતભાઈ અહીંયા અહીંયા બેઠા છે.
હા, ચાલો.
જાન લઈ
એ
પેલા તો હું છે ને લાડ બધા પૈસા હોય ને તો હું પેલા બધું ખાવાનું લઈ આવું.
એ ભૂખડ બહાર.
આ ભૂખની બાર અને પેલો સવાલ આવો ક્યાં કરે?
પેલા તો પેટ પૂંજા, બાકી બધું
લે, જો આપણે ખાધા પીધા વગરના રહેવું તો મરી નહીં જાય તો હું લાગણી કાંઈ કામ નહીં આવે, પૈસા કાંઈ કામ નહીં આવે, સંબંધે કાંઈ કામ નહીં આવે. પેલા પૈસા હશે ને તો બધું થાય.
માણા પાણી ઉપર જીવી શકે, ખાધા ઉપર પાણી ઉપર જીવી શકે, હવા પાણી ઉપર જીવી શકે.
ખાલી હું નીકળું. મારી પાસે પૈસા હશે ને તો
પાણી તો મફત ન મળતું, એને પૈસા થાય, પાણી ને
મફત આવે.
હમણાં લઈ આવ્યો તો વીસ રૂપિયા દઈને આવ્યો હોય.
ઓલું આમ જો હોય તો ઓલું ગટરનું પાણી મળે
મફત લઈ આય, જા.
ગટર ને કુવાનું કુવાનું
ઈ પી લેજે.
તો કૂવો ક્યાં છે?
કૂવામાં દાદો કૂવો ઠાયરો છે.
આઈ રહ્યો ગામડા.
કૂવો કરી એના પૈસા નહીં છે, કૂવો કરવાના પૈસા નહીં
છે છે ઓલરેડી
મફત થાય
તું તું જા જા સામેથી વીસ રૂપિયાની પાણીની બોટલ મફત લઈ આય જા.
એ, એટલે જો સાંભળો, મારી વાત સાંભળો.
જાને.
જો.
બાદોમાં એ વાત સાંભળો.
સાંભળો, એટલે પેલા તો પૈસા છે ને બહુ ઇમ્પોર્ટન્ટ છે. હું કામે જીવવા માટે આપણે જીવશું તો કોકાર સંબંધ નિભાવશું, નકર હું નિભાવશું સંબંધ? કાંઈ નિભાવશું, કાંઈ નહીં નિભાવી. પૈસા જરૂરી છે. પૈસા હશે ને તો બધા યારે લાગણી હશે ને સંબંધ જે નહીં બોલાવતા હોય ને ઈ આવશે સામેથી બોલાવવા, સમજાણું? જો જો, મને એક્સપિરિયન્સ છે બહુ બધો, કેમ કે જો જ્યારે અમારી કેપેબલ નહોતા અમે બે, ત્યારે અમને કોઈ નહોતા બોલાવતા.
આ મારી ઘરવાળી આ શીખો.
અત્યારે કેપેબલ થઈ ગયા તો બધા સામેથી બોલાવવા આવે કે તમે વિડીયો બનાવો છો, તમે આ કરો છો, તમે અમને વિડીયોમાં લેજો. પૈસા હોય ને તો જ બધું થાય ભાઈ, બાકી કાંઈ થતું જ નથી. બરાબર? માલ હે તો મોહબ્બત હે.
એટલે પેલું મહત્વ પૈસા નાખશે ને તું.
પેલા મહત્વ પૈસાનું દઉં છું, સંબંધ નહીં. પૈસા હશે ને તો સંબંધ હશે, બાકી કાંઈ નહીં હોય. અત્યારે બધા મની મની જોવે કે જ્યાં પૈસા છે તો તમારા પાસે કોઈક બેહવા આવશે, નકર કોઈ નહીં આવે.
છે માવો તારી પાસે તો બેહું ને તો હું ઘરે જાઉં, મને માવો ખાવો છે બોલ.
હા, સિરિયસલી.
માર પાસે છે.
હું બેહી તારી હારે, બનાય
હા,
હા બે
બનાય માવો તો હું બેહી.
એટલે મારો વોટ પૈસામાં.
અચ્છા.
હવે સીધા મનોજ પાસે જાય. મનોજ પાસે વોટ ક્યાંથી આવે? મૂળ તો છે ને મારો ભાઈ પેલો તને સોખર કરી દો, છોડ્યું નહીં લાવતો.
નહીં ના નો આવે.
એ પણ આવી તો ગયું, સ્ટાર્ટિંગમાં બોલી ગયો આ.
હજી હમણાં આવશે, હજી આવશે.
મારી
નો કઠોળ ની
જો છોકરીની જો પેલા કહી દઉં, છોકરીની હા, છોકરીની વાત
પેટમાં નહીં વાત રે, પેટમાં વાત રે છોકરી આવશે.
તે પોકે ને એટલે સીધો કેમેરો ફેરવી નાખજો, એની પાસે વાત રિવ્યુ જ નથી જાણવા એને તો.
પેટમાં વાત નહીં રે છોકરી આવશે તે ભરોસો છે.
અરે શેટીઓ ભરવાય.
હા,
આપણો હમણાં
હું હું બોલવાનું છું તને ખબર છે?
પેલું મહત્વ તો હે ને આપશો.
ચાલુ
હમ તને ખબર છે?
તમારે સઠી જાણી છે, તમે
ગાડી પડી ગઈ છે.
તને ખબર છે કાંઈ?
લેવા છો બસ.
હમણાં કે છે મનોજ.
બોલો ભાઈ, બોલો માં.
પેલા લોટ સરખી કરો આમ બાયુન જેમ આમ વાકડિયા વાળ.
સૌથી વધારે બધા કહેતા પૈસા.
દાંત કાઢો માય, કોઈ દાંત કાઢતા નહીં, સાંભળો શાંતિથી.
સાંભળો સાંભળો, સોરી, એમ મેન માણસ એવા સાંભળો.
અ ભાઈ કોઈને કહી દો કોઈ દાંત કાઢતા નહીં, ઓકે?
હા, નહીં ને સાંભળો સાંભળો.
આ તો વસ્તુ કેવી છે, બધા પોતપોતાનો અનુભવ કીધા.
કોઈ દાંત કાઢતા નહીં. હા, એ પોતાનો એનો
હું મારા પોતાનો જ અનુભવ કહું કે હું તો છેલ્લા બે વર્ષથી હું જોઉં છું કે ભાઈ મારે ઘણી વાર એવી સિચ્યુએશન આવી જાય કે મારી પાસે થોડા પૈસા જ ન હોય, તોય મેં એ રીતનું એમ બધા હારે રહીને જોયેલું છે. તોય મને હોય સો ટકા મને એમ લાગ્યું કે નહીં, ઘણી જગ્યાએ હાવ પૈસા કરતા તો મારે ઘણી વાર સંબંધ બહુ કામમાં લાગી ગયા છે. આ રિયાલિટી છે, મેં મારા ખુદને અનુભવ કરેલું છે. એટલે મેં બધા પૈસાને મહત્વ આપો, આ એ અત્યારે સમય પ્રમાણે બધાને આપવું પડે. પણ મને હું
બધાને નહીં, તું હે ને બધા ન દેવું, બધાને પછી હું અહીંયા નાચ જમાડવી છે આપણે, નાચ કોઈ
મારે જરૂરિયાત જો મારી જરૂર
ના રે ના.
જમાડવી.
હું પૈસાને મહત્વ કેટલું આપું, મારી જરૂરિયાત પૂરી થાય ને ન્યા સુધી આપું. બાકીના મેં કીધું કંઈક સંબંધ કા હશે ને, અને સંબંધ સારા છે એટલે મારે ઘણી વાર હાવ પૈસા નથી તો સંબંધ મારે ઓલો હું પૈસાનો તો સમય નીકળી ગયો છે મારે.
તે કામ કરો, અત્યારે કેટલા પૈસા પડ્યા? આમથી ભજીયા લઈને ખવડાવો તો મને કેવા ખવડાવો છો, કેવી સંબંધ ને લાગણી નિભાવો? ચાલો જો હું તે
એ વસ્તુ
મનોજભાઈ ના ત્રણસો રૂપિયાના ભજીયા. ઓલા ભાઈ
તો કેમ
હાલો ભાઈ,
દાંત કાઢે.
લે તમે સંબંધ?
આને આની પાસે ત્રણસો રૂપિયા ભજીયા લઈ લેશો, બિલ લઈ લેશો.
ઓલા ઓલા ભાઈ, એ એ એ હરી, ઓલા ભાઈ મેં
ઓલા ભાઈ દાંત કાઢે છે અહીંયા.
અરે
ખાલી એમ કીધું ને, એ હરી સાંભળ તો,
તું એક કરવાનું
એટલે આ સમય પ્રમાણે સમય પ્રમાણે મારી વાત સાંભળો, સમય પ્રમાણે બે પચાસ પચાસ ટકા બે જરૂરી છે.
ઓલા ભાઈ મેં એમ કીધું ને મનોજભાઈ ના ત્રણસો રૂપિયાના ભજીયા, તી કે નહીં આપે.
નહીં, બે પચા પચા ને ફિક્સ કયો એક આ કે આ, ગમે બે
હે,
હા ભાઈ, મેં કેમ ફિક્સ કીધું, આને કેમ ફિક્સ કીધું?
માંથી એક જ વસ્તુ આવે, બે વસ્તુ નહીં.
હું તો છેલ્લા આટલા છેલ્લા ત્રણ ચાર વર્ષમાં હું તો સંબંધ કમાણો, હું સંબંધને મહત્વ આપું. પૈસા તો છે જ તે, પણ વધારે હું સંબંધને મહત્વ આપું.
એ એન પાસે પૈસા છે, ભજીયા કેમ નથી ખવડાવતા? આ આવી ચીટિંગ નો હાલે.
મનોજભાઈ ને ત્રણસો રૂપિયા ભજીયા.
મનોજભાઈના ભજીયા આવવા જોઈએ આજ.
એટલે આપણો જવાબ આ રીતનો.
એની વાત તો પેલા થવા જોઈએ યાર. તમે આવો ભજીયામાં કાઢી નાખો, એની ભજીયામાં કાઢતા નહીં કોઈ ભાળ, કોઈ ભજીયામાં કાઢી અને કોઈ દાંત કાઢતા નહીં.
હારું હારું હારું, નહીં કાઢી. હારું.
ભાળ કોઈ દાંત કાઢ્યા.
આ તો ટીસીપી લઈ ભજામને કાઢો, ટીસીપી લઈ જાય.
એટલે આપણે તો ભાઈ મારા માટે અત્યારે તો સંબંધ મહત્વનો છે, પૈસા પછી આવે.
સંબંધ કેવો?
હે કે નહોતા પૈ
કેવો સંબંધ?
પર્સનલ કે લાગણી?
એ પર્સ એટલે પૂછો,
હાવ પૈસા નહોતા ને.
પણ એમ નહીં, આ આ
પર્સનલ સંબંધ કે માનેલો?
હા
આ
પૂછો પૂછો.
હા, એ પર્સનલ કે માનેલો?
સંબંધ તારો સંબંધ ક્યાં સુધીનો સંબંધ છે?
હે
એ મનોજભાઈ,
હે પર્સનલ
હા સંબંધ,
પર્સનલ સંબંધ કે માનેલો સંબંધ?
સંબંધ માનેલો.
હા પર્સનલ સંબંધ.
હા,
એ પર્સનલમાં
પર્સનલ સંબંધની વાત.
જો એ
એટલે આપણે
શું આવે?
પર્સનલ આવી ગયો.
માનેલા સંબંધ કહેવાય હો.
હાલો આવી.
અમે અમે જે બેઠા ને અમે માનેલા કહેવાય. પર્સનલ તમારો કોઈ લોહી ન હોય ને એને પર્સનલ કહેવાય. એટલે આ જોઈ લ્યો, પર્સનલ સંબંધ ને આ મહત્વ આપે છે.
હાલો નીકળો નીકળો.
એટલે ગ્રુપમાં આને કોઈ આ લાગણી નથી ને વેલ્યુ નથી. આ માણસ કે હાલે જ નહીં.
Okay thank you.
આ પર્સનલ સંબંધ તારો કેવો છે?
Thank you.
પર્સનલ સંબંધ અલગ છે.
એ લોહીનો સંબંધ હોય ને પર્સનલ કહેવાય.
અલગ પણ ક્યાંનો છે?
હા આપણે બધા દુબઈ થી મેં બધો ખરીદો છે આ.
દુબઈનો
દુબઈથી.
આ ક્યાંય નો હાલે દુબઈ.
ખાલી હું એક વધારાનો માણસ હોય તો
ઓલા કાકા આવ્યો, ઓલા ભાઈને એમ કીધું ને ત્રણસો રૂપિયા ભજીયા. ઓલા ભાઈ કે મનોજ પૈસા નહીં આપે, આજે આખું કરી નહીં આપે.
હા
ચાલો, વેલ્યુ જ નહીં હે.
ચાલો.
હાલો હરીભાઈ રેડી થઈ ગયા છે, કરો ફડાકા.
વાળ બાળ હરખા કરીને રેડી રેડી
જ્યાં પણ રેડી લાગુ છું ને
આમ જો હરી,
રેડી.
તો આપણો રિવ્યુ આપવા તો આપણે સારું આવે ને.
બંદૂકની જોટો અને માર દે,
ઉભો રે, પેલા પગ વર પકડાઈ દઉં, પુષ્પા બની જાઉં, પછી બધી વાત, બાકી વાત નહીં બધી. આ
માર દે સિગ્નેચર. એ હાલો સ્ટાર્ટ.
હા ભાઈની શરૂઆત થાય. જો આપણો કન્ટેમ એમ હતો કે પૈસાથી વધારે મહત્વ તમે કોને આપો એમ. મારી ઘરવાળાએ કીધું કે ખોટું નથી કીધું, પેલો મહત્વ પૈસાને જ અપાય, પણ હું એનાથી વધારે એક મહત્વ એક આપું છું, બહુ ખાસ નહીં પણ નોર્મલી એ મારા પ્રત્યે જ છે એમ. હું કોઈની લાગણી સામેવાળો માણસ મારી પર થોપે કે એ મારી પર આશા રાખીને બે કે હું કોકને સંબંધ રાખું તો એ મારી ઉપર નિર્ભર રહે કે એની હરી મારો બહુ ખાસ છે એવું હું સાબિત નથી કરવા માંગતો. પેલો સંબંધ માણસાઈનો, કે આપણામાં પૂરેપૂરી માણસાઈ હોવી જોઈએ કે નહીં સામેવાળો માણસ ગમે એવું હોય પણ એનું જે દુઃખ દર્દ આપણે આપણે અહેસાસ કરીએ કે એનું, એ પેલો સંબંધ મારો કે ભાઈ સામેવાળો માણસ ભીમાં છે, તકલીફ છે, તો આપણે બનતી હેલ્પ કરીએ એનાથી.
હમ હા હમ
બાકી મોસ્ટ ઓફલી સંબંધ પૈસાથી અત્યારે દુનિયા નિભાવે છે અને એ જમાનો એ જ છે. આ જે પ્રમાણે અત્યારે ઓલા કે કળિયુગ ગણો, ગમે એ ગણો, પણ મારા હિસાબે અત્યારે મારી ઘરવાળાએ કીધું એ ખોટું નથી કીધું, પેલો સંબંધ પૈસાનો.
હા ઈ
પણ આપણા અમે કેવી માણસાઈ હોવી જોઈએ કે ભાઈ સામેવાળો માણસ કઈ રીતનો છે એમ, એને કેટલી તકલીફ છે એનું માણસાઈ જાણીને પછી આપણે જે કામ કરીએ ને એટલે આપણી પાસે પૈસા ઓટોમેટિક આવે ને આપણને લોકો ઇજ્જત કરે.
પૈસા હશે તો બધા આવશે.
મારે તો આ માનવું છે, પૈસા એમ ન આવે.
હમ
તમે હાલા એમ કહો કે ભાઈ આ ભીમાં ભાઈ ભલે હજી વધારે જતા તો આપણી પાસે પૈસા છે ને આપણે મુદતે હોય ને એ ખાલી થાય, પણ તમે કંઈક માણસાઈ સારું ઈચ્છો ને એટલે ઓટોમેટિક આપણી પૈસા રહે
કોકનું હારું ઈચ્છો ને તો આપણું હારું થાય, બાકી કોઈનું ન થાય.
ભાઈ શરૂઆત મારાથી કઈક કરતો.
ને લોકો આપણે ઇજ્જત આપે. એટલે એટલે પેલું મહત્વ હું માણસાઈને આપું કે તમે માણસાઈ એવી દર્શાવો કે નહીં કોકનું ખરાબ થતું હોય તમે જોઈ ન શકો, બસ એ માણસાઈ હોવી જોઈએ.
તમારથી કોઈ દી કાંઈ નહીં થાય.
અને બીજું મહત્વ તો આપણે છે જ તે પૈસા, માલ એ તો મોહબ્બત, એ ખોટું નથી કીધું.
બાકી તો છે ઈ જ નહીં.
આમ કરીને આમ પકડાઈને બેસો ને તો કે કેમ ભાઈ,
અને નહીં હોય તો હટ ભાઈ.
હે હાલ ભાઈ આમ આગળ રસ્તો ખાલી છે,
હા બસ શબ્દ અત્યારે આવે છે.
વાત નહીં કરે આપણી હારે પૈસા
નાણા વગરનો નાણા વગરનો નાચ્યો ને નાણે નાથા લાલ.
આ શબ્દ અત્યારે આવે છે.
ખોટી નથી ભાઈ. એટલે મૂળ તો પહેલું માણસાઈ અને પછી પૈસા.
સાચું જ છે જે
બાકી આ બે વસ્તુ તો જિંદગીમાં જરૂરી છે.
હમ
એટલે માણસાઈ બતાવશે તો પૈસા તમારી પાસે આવશે ને પૈસા છે તો લોકો તમને સલામ કરશે. બસ મારો એટલો જ જવાબ છે. લાંબો ને ટૂંકો ને ટચ જે ગણો ને એટલામાં આવી ગયું મારું.
સલામ રોકી ભાઈ.
બરોબર છે.
સારું હાલો, ગુડ નાઇટ. તમે હું જાજો, મને ઊંઘ આવે છે, મારે ઘરે જવું. સાડા બાર છે, જોઈ લો, ખોટું નહીં કહું, સાડા બાર થવા આવ્યો, બાર ને દસ થઈ છે. પણ સા પાણી પીવું તો સાડા બાર થઈ જાય.
હમ.
એટલે લાંબુ નથી કરવું ને સુઈ જાય.